टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
અમદાવાદ મહાનગરપાલિકા કેટલી હદ સુધી જઈને લાલિયાવાડી કરી શકે છે તેને દર્શાવતો એક કિસ્સો અમદાવાદના નરોડા વિસ્તારમાં સામે આવ્યો, જ્યાં એક બિલ્ડરને બચાવવા માટે કોર્પોરેશને સામાન્ય દુકાનદારો અને ગરીબ મકાન માલિકો ઉપર ગાજ વરસાવી. જો તમે પણ નવો ફ્લેટ ખરીદવા જઈ રહ્યા હોવ તો આ સમાચાર ખાસ તમારા માટે છે. આ કિસ્સો નવા નરોડા વિસ્તારમાં આવેલા સ્વામિનારાયણ પાર્ક ફ્લેટનો છે, જ્યાં સામાન્ય વર્ગના પરિવારો પોતાની જીવન અહીં પસાર કરી રહ્યા છે, પરંતુ કોર્પોરેશનની કાર્યવાહીના કારણે હવે તેઓ પોતાના ઘરમાં પણ ડરી ડરીને જીવવા મજબૂર બન્યા છે. આખરે લોકોમાં કેમ ડર ફેલાયો છે તેને સમજવા માટે થોડું ભૂતકાળમાં જવું પડશે. વર્ષ 2011માં ઓડાની મંજૂરીથી ધર્મદેવ ઇન્ફ્રાએ નરોડા વિસ્તારમાં એક સ્કીમ શરૂ કરી હતી. 2 વર્ષમાં બાંધકામ પૂર્ણ કરી દેવાયું, પણ બીયુ પરમિશન લેવામાં આવી ન હતી. પરંતુ ચાલાક બિલ્ડરે બીયુ પરમિશન વિના જ દસ્તાવેજ કરીને દુકાનો અને મકાનો વેચી દીધા હતા. 5 સેક્ટરમાં ફેલાયેલા સ્વામિનારાયણ પાર્કમાં 1600 જેટલા મકાનો છે, જેમાં 4000 જેટલા લોકો વસવાટ કરે છે. જ્યારે 200 જેટલી દુકાનો પણ આવેલી છે. દુકાનો અને મકાનો બંને બીયુ પરમિશન વિનાના છે. હવે જે સ્વામિનારાયણ પાર્કનો વિસ્તાર વર્ષ 2011માં ઓરડામાં હતો, તે વિસ્તાર વર્ષ 2015માં એએમસીમાં સમાવવામાં આવ્યો. આ વાતને પણ 10 વર્ષ પસાર થઈ ગયા. ત્યાર પછી કોર્પોરેશનને યાદ આવ્યું કે મકાનો અને દુકાનો બીયુ પરમિશન વિનાના છે, એટલે કોર્પોરેશને હવે બિલ્ડિંગ બન્યાના 14 વર્ષ પછી દુકાનદારોને દુકાન ખાલી કરવા નોટિસ ફટકારી, જેને પગલે સ્વામિનારાયણ પાર્કમાં રહેતા લોકોમાં ચિંતા વ્યાપી છે.
અમે અહીંયા છેલ્લા 6 વર્ષથી રહીશ છીએ. અમે દસ્તાવેજ સાથે, લોન સાથે મકાન લીધેલું છે. લોનના હપ્તા હજુ પણ ચાલુ છે અને જ્યારે આ બીયુની નોટિસ આવે તો અમે ચિંતાનો વિષય છે, અમારે ઘર ખાલી કરીને ક્યાં જવું?
શું નોટિસ આપવામાં આવી છે અને શું મુખ્ય પ્રોબ્લેમ છે અહીંયા?
અહીંયા નોટિસ એવી આપવામાં આવી છે કે આ જે કન્સ્ટ્રક્શન છે એમાં બીયુ છે જ નહીં, એટલે તમારે મકાન ખાલી કરી દેવું. આ નોટિસ આવેલી છે.
તમે તો કમિટી મેમ્બર પણ છો, શું શું રજૂઆતો છે, ક્યાં ક્યાંક રજૂઆતો કરવામાં આવી છે કોર્પોરેશનમાં તે અન્ય જગ્યાઓ?
છેલ્લા 14 વર્ષથી અમારા ચેરમેન, વાઇસ ચેરમેન સાહેબ અને બધા સભ્યો મળીને કેટલી વાર બિલ્ડરને રજૂઆત કરી છે, પણ બિલ્ડર સાથે રજૂઆત કરવાથી પણ અમને સંતોષકારક જવાબ નથી મળ્યો. થોડા ટાઈમમાં થઈ જશે, 2 દિવસમાં ફાઇલ ચલાવી લેશું, બસ આવું જ આશ્વાસન આપવામાં આવ્યું છે. છેલ્લા 14 વર્ષથી આ લડત સતત અમે લડી રહ્યા છીએ.
લોકોનો એક જ સવાલ છે કે અત્યાર સુધી કોર્પોરેશનના અધિકારીઓ શું કરી રહ્યા હતા? કેમ બિલ્ડર પાસેથી રૂપિયા વસૂલવાના બદલે દુકાનદારોને સજા આપવામાં આવી રહી છે? લોકોનું કહેવું છે કે બીયુ પરમિશન માટેના રૂપિયા બિલ્ડરે ફ્લેટ ધારકો અને મકાન માલિકો પાસેથી પહેલા વસૂલ્યા હતા. તે વખતે બિલ્ડરે મોટા ઉપાડે કહ્યું હતું કે બીયુ પરમિશન આવી જશે, પરંતુ અવારનવાર રજૂઆતો કરવા છતાં બિલ્ડરે બીયુ પરમિશનની કોઈ જ કાર્યવાહી કરી નથી. બીયુ પરમિશન માટે 5 કરોડ રૂપિયા ફી ભરવાની થાય છે. આ ફી બિલ્ડરે ભરવાની થાય છે, તેમ છતાં બિલ્ડરે ફી ભરી નથી. જેની કાર્યવાહી બિલ્ડર ઉપર થવી જોઈએ, તેના બદલે લોકોને નિશાન બનાવવાની કોર્પોરેશનની આ નીતિ અયોગ્ય છે તેવું લોકો કહી રહ્યા છે.
મકાન લીધું ત્યારે દસ્તાવેજમાં એવો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો બિલ્ડર દ્વારા કે બીયુ અમે અપાવડાવી દઈશું અને બીયુની જવાબદારી અમારા સિરે છે ને એ અંગેના પૈસા જે તે વખતે જે જે મકાન ધારકો છે તેમની પાસેથી, દુકાન ધારકો પાસેથી બિલ્ડરે મેળવી લીધેલા છે. એવું નથી કે અહીંના રહીશોએ કે દુકાનદારોએ બીયુના પૈસા આપેલ નથી. એમને એ પૈસા આપ્યા પછી એમણે કોઈપણ જાતની બીયુ અંગેની કાર્યવાહી કરી નથી. એ વખતે આ સ્કીમ ઔડામાં પડતી હતી, ત્યાર પછી મ્યુનિસિપલ કોર્પોરેશનમાં મર્જ થઈ, તો પણ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા એ તપાસ કરવામાં નથી આવી કે બીયુ કેમ બિલ્ડર દ્વારા લેવામાં આવી નથી. બીજું, આ અંગે અમે તમામ કોર્પોરેટરો સ્થાનિક જે છે, અહીંયાના ધારાસભ્યોશ્રી છે, તેમને વારંવારની રજૂઆત કરી છે, પણ ચૂંટણી આવે છે ત્યારે એ લોકો આશ્વાસનો આપે છે કે તમારો પ્રશ્ન અમે ઉઠાવીશું, રજૂઆત કરીશું. આજ દિવસ સુધી 14 વર્ષમાં કોઈ પણ એમના દ્વારા કે બિલ્ડર દ્વારા કે કોર્પોરેશન દ્વારા કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. જેથી અમને એક જ સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે કે આવા બિલ્ડરો સામે સખતમાં સખત કાયદો બનાવીને એમના સામે પગલાં લેવા જોઈએ.
સ્વામિનારાયણ પાર્કમાં રહેતા મોટાભાગના લોકો સામાન્ય વર્ગના છે. તેમણે લોન લઈને મકાન રાખેલા છે. હજુ પણ લોકો મકાનની લોન ભરી રહ્યા છે. મકાન લીધું ત્યારે તેમને લાગ્યું હતું કે હવે તેમનું ઘરનું ઘર મળી ગયું, હવે તેમને કોઈ જ મુશ્કેલીનો સામનો નહીં કરવો પડે, પરંતુ અચાનક જ બીયુ પરમિશનના કારણે મકાનો ખાલી કરવાની નોટિસ મળતા તેમના પગ તરેથી જમીન સરકી ગઈ છે. તેમને સતત ચિંતા સતાવી રહી છે કે કાલે ઉઠીને જો તેમને મકાન ખાલી કરવું પડશે તો તેઓ જશે ક્યાં અને મકાન માટે તેમણે ભરેલા રૂપિયાનું શું? કારણ કે બિલ્ડરે બીયુ પરમિશન ન લીધી હોવાના કારણે સોસાયટી હેન્ડઓવર પણ કરવામાં નથી આવી. લોકોનો આક્ષેપ છે કે બિલ્ડર દ્વારા તેમની પાસેથી મેન્ટેનન્સ તો વસૂલવામાં આવે છે, પરંતુ સોસાયટીની કોઈ પણ વસ્તુ મેન્ટેન રાખવામાં નથી આવી.
આ વખતે કોર્પોરેશને ફરીથી નોટિસ મોકલી અને ખાલી કરાવવા માટેની જે અમને નોટિસ દ્વારા ધમકી આપવામાં આવી, તો અમે કોર્પોરેશનમાં પણ રજૂઆત કરી કે તમે બિલ્ડરને નોટિસ મોકલો, અમે સામાન્ય પ્રજા જે અહીંયા રહીએ છીએ અમારો શું દોષ છે? અમે તો અહીંયા પહેલી વખત પોતાનું મકાન લીધું છે, બરાબર. મને બીયુ વિશે તો અહીંયા રહેવા આવ્યા 2-3 વર્ષ પછી ખબર કે બીયુ પર વસ્તુ આ હોય, તો જે આમાંથી ઘણી બધી પબ્લિક નથી જાણતી કે બીયુ શું છે, તો પબ્લિકનો શું દોષ છે? આની અંદર અમે સરકારશ્રીને એક જ નમ્ર વિનંતી છે કે તમે આ સામાન્ય પબ્લિકની પડખે આવો અને અમને બીયુ અપાવો, જેથી કરીને આ સામાન્ય જનતા દુઃખી ન થાય.
આ બધી સુવિધાઓમાં ઘણી બધી અત્યારે ઉણપ જ છે. પ્રોપર અમારી સોસાયટીનું બિલ્ડરે અમને હજી તો કોઈ એનું હેન્ડઓવર પણ પ્રોપર કર્યું જ નથી અને એ પણ જે એના ઘણા બધા ખર્ચાઓ બાકી રાખીને અને અહીં આગળ બધી સોસાયટીનો એમને મૂકીને અને જતા જ રહ્યા છે. જે અમારો મેઇન તો બીયુનો મેઇન પડતર પ્રશ્ન જ અમારો એ છે કે એ એમને સોલ્વ કર્યા વગર અમને સોસાયટી આપીને એમને એમ કેમના જતા રહી શકે? આ એમની લાયબિલિટી છે, જવાબદારી છે કે સોસાયટીને કમ્પ્લીટલી ક્લિયર કરાવીને અને એનું બીયુ પરમિશન ને એ બધું મ્યુનિસિપાલિટીમાં ક્લિયર કરીને અને એ પછી જઈ શકે છે. તો આ અમારી પાસે ટોટલી અન્યાય જ થઈ રહ્યો છે.
મળતી માહિતી પ્રમાણે વર્ષ 2015માં નવા નરોડા વિસ્તાર એએમસીની હદમાં આવ્યા બાદ વર્ષ 2016માં એએમસી દ્વારા બીયુ પરમિશન મેળવવા માટે બિલ્ડરને જણાવ્યું હતું અને તેના માટે પુરાવા રજૂ કરવા કહેવાયું હતું, પરંતુ ધર્મદેવ ઇન્ફ્રા તરફથી કોઈ કાર્યવાહી ન કરાઈ હોવાનો સ્થાનિકોનો આક્ષેપ છે. તેવામાં સવાલ એ થાય કે બીયુ પરમિશન વિના બિલ્ડર મકાનો અને દુકાનોનો દસ્તાવેજ કરીને વેચી શકે ખરો? અને આ કેસમાં મોટી બેદરકારી બિલ્ડરની છે, કોર્પોરેશનના અધિકારીઓની પણ બેદરકારી છે, તો તેમની સામે કાર્યવાહી કરવાના બદલે તંત્ર દ્વારા લોકોને શા માટે પરેશાન કરવામાં આવી રહ્યા છે તે પણ એક મોટો પ્રશ્ન છે. પ્રાઇમ 9માં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.